કરી, કોઈ કદર નહીં કરી. તમારી માં જોતી હોય, કદાચ હું એને બોલી ધૂણીને કહીશ તો આ વસ્તી માનશે નહીં. અને કદાચ એ ધૂણતો ધૂણતો કહી દે કે જા હું ફલાણી માતા બોલું, જા હું મેલડી બોલું, કોક કે જા હું સામુંડ બોલું, કોક જા હું મહાકાળી બોલું, તોય માણસને ભરોસો નહીં આવે. અને એની ઉપર કદાચ દાણા વળાઈને જાય કોઈ માતાજી, કોઈ ભુવા પાસે, હે, અને એને પૂછે છે કે સાચી છે ખોટી છે, તો એ જ ભુવો કદાચ એ દાણા જોઈને કહી દેતો હોય કે માતા સાચી છે, પણ એનો બંદોબસ્ત કરવું પડશે. તે દાડ તમારી માં ત્રાસ થઈ જાય. ગાંડા કોઈ દિવસ આવું કરતા નહીં.
હા માં.
હે,
હા માં.
કદાચ એ ધૂણવા વાળું ખોટું બોલ્યું ના હોય, હજાર જગાએ તમે જાઓ, હજાર જગાએ, પણ એમાંથી કોક તો સાચું કહેતો હશે કે નહીં?
હા માં.
જે સાચું કહેતો હશે, બધા જૂઠું ના બોલે, એક તો સાચું કે જ, પણ તમને ભરોસો આવતો નહીં.
હા માં.
એટલે તમે ઠેર ઠેર દોડ્યા રાખો, ઠેર ઠેર દોડ્યા રાખો, કોઈ તમારો મેળ નહીં પડતું. અંદર બેઠી બેઠી કે મારો દીકરો મને ભાવથી ખવડાવે છે, દુનિયા કે છે માતાજીને ખવડાયા વગર અમે ખાતા નહીં, પણ જાતે માતાજીને પૂછતો નહીં.
હા માં.
હે, જાતે માતાજીને હાલતો નહીં, બહાર બેઠો બેઠો કે છે કે જાઓ આમ કરી દો, જાઓ તેમ કરી દો, એ ભાવ હોતો નહીં. હે,
હા માં.
કદાચ એની અંદર એવો ભાવ હશે ને, માં પેલા તું બે ગોળિયા ખાઈ લે પછી હું ખાઈ લઈશ, અને એ જ ભાણામાંથી ગોળીઓ ખાય ને એના રગ રગમાં માતા ઉતરી જાય ગાંડા.
હા માં, રામ મારી રામ.
હે? એની નસ નસમાં ફરી જાય. જેમ પેલો બાટલો સડે નસ નસમાં ફરી જાય, એમ તમારી માતા તમારા નસ નસ ને અંદર ફરી જાય, તો જગતમાં કોઈ દિવસ દુઃખ ના રે.
હા માં.
રે ખરું?
નહીં રે માં.
હે, ગાયને રોટલો ખવડાવવા જાય તો એ દીકરો એમ કહી દે કે આજ મારો ઉપવાસ હતો, તમે ગાયને રોટલો ખવડાયો? તો કે હા. એમાં જાણે કોણ? મારો નાથ બેઠો બેઠો જોવે કે કોનો ઉપવાસ મેં કોને ખવડાવ્યું, કોને પુણ્ય લાગે.
હા માં. સાચું મળે. હા માં.
તો હું દરેકને કહું છું, ગમે તેવી ગાય હોય, ગમે તેવું કૂતરું હોય, ઘરનું હોય બહારનું હોય, એ કદાચ એ તમારા આંગણા સુધી આવ્યું હશે ને, એને પ્રેમથી ખવડાવી દેજો.
હા માં.
જે હોય એને પ્રેમથી ખવડાવી દેજો.
હા માં.
એ એટલી આશા લઈને આવે, કટકું મળી જાય ને તો એ રાજી થઈને જતું રહે.
સાચું માં.
ખરું કે નહીં?
ખરું માં.
ખરો ખરો મારે.
ગમે તેવો ભિખારી હોય, હે, ગમે તેવો ગરીબ વ્યક્તિ કદાચ કોઈ આશા ધરીને આવ્યો હોય તો એની આશા પૂરી કરી દેજો, નિરાશ નહીં કરતા. જગતમાં તમારા ઉપર તમારા કુળનો દીવો રાજી રહેશે, મારો રામ રાજી રહે.
હા માં.
એને પ્રેમથી કહેજો કે અમને કોઈ તમારી દુઆ નથી જોતી, પણ મારા ઘરમાં આટલું છે, લે તું રાજી થા, જા તારા બાળ બચ્ચાને ખવડાવજે, તને રામ આમ કરીને મોકલી દો ને તો એ અંદરથી દુઆ આલે કે મારા નાથ એને હજી ભંડાર ભરી દેજે, તો જગતમાં પાછા નહીં પડો. હે, દરેકને એ જ સલાહ શીખવાડું, એ જ શીખવાડી. આજ સુધી મેં એવું નહીં કીધું કે હું કેન્સર મટાડી દઉં, હું લખવા મટાડી દઉં, હું દરેકના દુઃખ મટાડી દઉં, પણ દુઃખ મટાડનાર તમારા કુળ, હે, તમારા ઘરમાં તમારા કુળનો દીવો બેઠો, તમારી માતા હજાર હાથ લઈને બેઠી આમ કરી, હે, એના ઉપર મારા વિષ્ણુનો હાથ બેઠો, હે, એના ઉપર રામ રાજા બેઠો. મારી જરૂર ના પડે, મારી જરૂર ક્યારે પડે? સલાહ આલવામાં, તમારા કુળ સુધી પહોંચાડવામાં. કદાચ તમને એટલી ખબર હોત તો આજે અહીંયા આયા ના હોત. હે, તો હું દરેકને એવું કહું કે ગમે તેને દાન કરો ને તો એકવાર તમારી માને યાદ કરજો, હે, તમારા પિતૃને યાદ કરજો, મારા નાથને કહેજો કે મારાથી કોઈની સહાય થાય એટલી કરાય છે. એટલી પ્રાર્થના કરજો કે માં, મારા આંગણે જે કોઈ આવે, એ ગરીબ હોય, જે કોઈ હોય, પણ એ વ્યક્તિ ભૂખ્યું ના જવું જોઈએ.
હા માં.
બસ મને કઈ નહીં જોતું જગતમાં, હું ધન માન નહીં જોતું, માન સન્માન નહીં જોતી, પણ આટલી પ્રાર્થના મારી સ્વીકાર કરજે કે માં, મારે આંગણે આવ્યું એ ભૂખ્યું ના જવું જોઈએ. આટલી પ્રાર્થના કરો ને મારો નાથ તમારા ઉપર રાજી થાય. જાઓ, હાથ પેઢી સુધી ના ખૂટવા દે એવી ગાંડા તમારા ઘરમાં માતા બેઠી. હે, કદાચ તમે તમારી માને અગાડી કરીને કોને વાતે વાતે કે માં, કદાચ હું એક નિમિત્ત રૂપી બન્યો છું, પણ માં કદાચ એ વ્યક્તિ.